મેદર પોલીસ દ્વારા હીરાબજારમાં વેપારીઓ સાથે થતી સુરતમાં વેપારીઓ સાથે થતી છેતરપિંડી અને ચીટિંગના બનાવો સામે જાગૃતિ લાવવાનું અભિયાન હાથ ધર્યું અને છેતરપિંડી તથા ચીટિંગના બનાવો કઈ રીતે અટકાવી શકાય તે માટે વેપારની અંદર શું શું કાળજી રાખવી તે અંગે જરૂરી માર્ગદર્શન વેપારીઓને આપ્યું હતું

હિદરપુરા પોલીસ સ્ટેશનમાં હીરા બજારનો અનુભવ છે એ ઉપરથી હું તમને એક બે નાની વાત કરવા માટે આવ્યો છું જાહેરમાં કહું છું આપ ચાહો તો આપના જે વોટ્સઅપ ગ્રુપ હોય એમાં મૂકી શકો જેથી અન્ય સુધી પણ મારો મેસેજ પહોંચે હાલ જે દુનિયાની પરિસ્થિતિ છે આર્થિક પરિસ્થિતિ છે કે યુદ્ધના અમુક જગ્યાએ સંભાવનાઓ છે પાડોશી દેશોમાં પણ પરિસ્થિતિ આમ તેમ છે રશિયામાં યુક્રેનના વોરના કારણે તમારા રફના પ્રોબ્લેમ છે ભાવ ઘટ નો પ્રોબ્લેમ છે એ ઘણા બધા પ્રશ્નો અત્યારે હીરા બજાર ફેસ કરી રહ્યું છે તમને ઘણા બધા પ્રશ્નો છે અમને પોલીસ ને પણ ખબર પડે છે આની સાથે સાથે સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણે જાતે ઉભો કર્યો છે હીરા બજારમાં છેલ્લા વીસ દિવસમાં ખૂબ મોટા પ્રમાણમાં છેતરપિંડીની ફરિયાદો ચાલુ થઈ છે જેમાં બે પાંચ લાખથી લઈને પચીસ લાખ ત્રીસ લાખ સુધીના પેમેન્ટ કરવાવાળા વ્યક્તિઓ ભાગી જવા માંડ્યા છે